સીધા જઈશું, અમારા સહયોગી નીતિ અમારી સાથે જોડાઈ ગયા છે. નીતિ, આટલું મોટું ડિમોલેશન પહેલી વાર જોયું આપણે.
બિલકુલ, સૌથી મોટું ડિમોલિશન ચોક્કસથી ahmedabadનું કહી શકાય. આ પહેલા આપણે જોયું છે દ્વારકામાં કેવી રીતે બે પિરોટન ટાપુથી લઈને જે અલગ અલગ ટાપુ હતા તેના પર પણ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ગીર સોમનાથમાં પણ આ જ રીતે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. જામનગરમાં પણ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. એટલે કે ગુજરાતમાં ક્યાંય પણ જો ગેરકાયદે બાંધકામ છે તો તેના પર આ જ રીતે દાદાનું બુલડોઝર ફરશે. ફરી એકવાર એ મોટો સંદેશો આપવા જઈ રહ્યો છે, પણ આ સંદેશો હવે ahmedabadની ધરા પરથી આપવામાં આવી રહ્યો છે, જે મેટ્રો સિટી કહેવાય છે. તમે જો કહો કે મેટ્રો સિટીમાં આ રીતે આટલી મોટી સંખ્યામાં દબાણ કરવામાં આવ્યું છે, અને દબાણ પણ આજકાલનું નહીં, આપણે 1985થી અત્યાર સુધીના એટલે કે 2025 સુધીના સેટેલાઇટના જે એ મેપના દ્રશ્યો જોઈએ છીએ, જેમાં મસ્ત મોટું આખું એક ગોળાકાર રાઉન્ડમાં પાણી ભરેલું છે. એ મોટું તળાવ ચંદોડા તળાવ, જે કાંકરિયા તળાવ કરતા ક્યાંય મોટું છે અને તે ahmedabadની ઓળખ બની શકતું હતું. પણ કેવી રીતે અહીંયા આગળ તંત્રની ઉદાસીનતા ગણો કે પછી પોલિટિકલ ઇન્ડલ્જમેન્ટના કારણે ગણો, પણ કેવી રીતે અહીંયા એક બાદ એક બાંગ્લાદેશીઓથી લઈને જે પણ ઘૂસણખોરો હતા તેમના દબાણો અહીંયા જોવા મળ્યા. કેવી રીતે તેમણે એક બાદ એક ત્યાં આગળ જે કચરાના ઢગ હતા તે કચરાના ઢગ ત્યાં કરીને પાણીને રોકવાનું કામ કર્યું. ત્યાં આગળ એ ટેમ્પરરી જમીન ઊભી કરીને એના પર કેવી રીતે એક બાદ એક બાંધકામ કર્યું અને કેવી રીતે હવે ત્યાં આગળ બુલડોઝર ફરવા જઈ રહ્યો છે. એટલે દીક્ષિતા, ahmedabad માટે અને ગુજરાત માટે અત્યારે સૌથી મોટું આ ડિમોલિશન કહી શકાય. હવે આ ડિમોલિશન કેવી રીતે કરવામાં આવે છે, કેમ કે આ પહેલા પણ ઘણીવાર પ્રયત્નો કરવામાં આવ્યા કે આ જગ્યા પર ચંદોડા તળાવની આસપાસમાં જે પણ ગેરકાયદે બાંધકામો હતા તેને દૂર કરવા માટેનું કામ કરવામાં આવે, પણ નથી થયું. આજે સવાલ એ જ થાય, ગુજરાતના એક સામાન્ય નાગરિક તરીકે આપણને સવાલ એ જ થાય કે જો કાંકરિયા તળાવને આવી રીતે વિકસિત કરવામાં આવે કે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ, તે ગુજરાતનું હોય કે પછી ગુજરાતના કોઈ પણ શહેરનું હોય કે પછી દેશમાં ક્યાંયથી પણ ત્યાં પહોંચ્યું હોય, તો તે કાંકરિયા તળાવની મુલાકાત લેવાનું ના ભૂલે. કાંકરિયા ફેસ્ટિવલ પણ ત્યાં આગળ મનાવવામાં આવે છે. કેવી રીતે ત્યાં આગળ જે પૂરતું આયોજન છે બહુ ખૂબ જ સરસ રીતે કરવામાં આવે છે કે કોઈ પણ સમયે ત્યાં આગળ પહોંચો છો તમે, સવાર હોય, બપોર હોય કે સાંજ હોય, ત્યાં આગળ તમને સ્વચ્છતા સાથે એક મસ્ત સુંદર નજારો જોવા મળશે. એવું લાગશે કે તમે કુદરતના ખોળે આવી ગયા છો અને સાથે સાથે ત્યાં જે અલગ અલગ પ્રકલ્પો પણ ઊભા કરવામાં આવ્યા છે. તો સામાન્ય રીતે એ સવાલ ગુજરાતના નાગરિક તરીકે થાય, જો કાંકરિયા તળાવ પાસે આટલું મસ્ત આયોજન કરવામાં આવે છે, આટલા પ્રકલ્પો ઊભા કરવામાં આવે છે, તો પછી ચંદોડા તળાવની આસપાસ કેમ આ પ્રકારનું કંઈ આપણને જોવા નથી મળતું? તો અહીંયા કારણો ઘણા બધા છે, એ કારણોની આપણે આગળ વાત કરીશું. પણ હા, એ વાતમાં કોઈ બેમત નથી કે કાલની રાત એ કતલની રાત હતી પોલીસ માટે પણ અને ત્યાં રહેતા તમામ ગેરકાયદે દબાણો કરતા એ તમામ જે ગેરકાયદે લોકો રહી રહ્યા હતા, જેઓ બાંગ્લાદેશીઓ છે તેવું કહેવામાં આવે છે, તેમના માટે પણ આ કતલની રાત હતી. કેમ કે તમને ખબર હતી કે આજનો દિવસ ગુજરાત માટે બહુ મોટો થવા જઈ રહ્યો છે. આજનો દિવસ તેમના ગેરકાયદે બાંધકામો માટે મોટો થવા જઈ રહ્યો છે. આજે દાદાનું બુલડોઝર હવે તેમના મકાનો પર, તેમની જે મિલકતો ગેરકાયદે બાંધવામાં આવી છે તેના પર ફરશે. દીક્ષિતા.
બિલકુલથી. અને નિધિ, જ્યારે આવા સંવેદનશીલ વિસ્તારો છે કે જ્યાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે ત્યારે પોલીસની જવાબદારી ખૂબ વધી જતી હોય છે.
બિલકુલ, પોલીસની કામગીરી આપણે હંમેશા જોયું છે, જ્યારે ગુજરાત પોલીસની કામગીરી, ahmedabad પોલીસની કામગીરીની વાત આવે ત્યારે સરાહનીય કામગીરી હોય છે. હા, ઘણા બધા પડકારો તેમની સામે આવતા હોય છે. આ પણ એક મોટો પડકાર હતો. એવું નથી કે આજે ગેરકાયદે ઝૂંપડપટ્ટીઓને જે પણ બાંધકામો અહીંયા બનાવવામાં આવ્યા છે, પહેલા તો કાચા બાંધકામો હતા અને કેવી રીતે એને પાકા કરવામાં આવ્યા, આપણે સેટેલાઇટ ઇમેજીસ સતત આપણે બતાવી રહ્યા છીએ આપણા દર્શક મિત્રોને પણ. એવું નથી કે આ પહેલા પ્રયત્નો નથી થયા. આ પહેલા પણ અહીંયાથી ઝૂંપડપટ્ટી હટાવવા માટેના પ્રયત્નો થયા હતા. 2024માં જ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો કે જે પણ ઝૂંપડપટ્ટી એરિયા છે તેને ખાલી કરવામાં આવે અને અહીંયા પણ જે રીતે પૂરા ahmedabad નો વિકાસ થઈ રહ્યો છે એવી રીતે આ વિસ્તારને પણ વિકાસની એ ગતિની અંદર, વિકાસની એ જે પૂરી નદી વહી રહી છે તેની અંદર સાથે એ હરોળમાં લેવામાં આવે, પરંતુ એ શક્ય ન બન્યું. કેમ ના બન્યું એ તો પછી હવે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી અને એમની ઈચ્છા શક્તિ ઉપર નિર્ભર કરે છે. પણ તમે જુઓ, માત્ર પોલીસ આ કામ ના કરી શકે, કેમ કે અહીંયા આગળ જ્યારે પણ ગેરકાયદે બાંધકામ તોડવાની વાત આવે છે ત્યારે ઘણી બધી જે લીગલ પ્રોસિજર છે તેમાં થઈને નીકળવું પડતું હોય છે. આ પહેલા પણ આ ઝૂંપડપટ્ટી જ્યારે હટાવવાનો પ્રયત્ન, કેમ કે આ ખૂબ જ લાંબો ચાલતો આવતો આ પૂરો વિવાદ છે. 2010 પછી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન, એટલે કે રાજ્ય સરકારે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને ચંડોળા તળાવની પૂરી દેખરેખ અને ત્યાં આગળ જે વિકાસના કાર્યો કરવાના તેની જવાબદારી ત્યાં સોંપી હતી અને પૂરો જે કારભાર છે એમને સોંપી દેવામાં આવ્યો હતો. પણ તે વખતે કંઈ ના થયું. જ્યારે આનંદીબહેન મુખ્યમંત્રી હતા, એટલે કે તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબહેન પટેલે પણ ચંડોળા તળાવ આસપાસની જે ઝૂંપડપટ્ટીનો એરિયા છે તેને હટાવવા માટેનું અને ત્યાં આગળ પ્રકલ્પો અને ત્યાં આગળ કાંકરિયા તળાવની જેમ પ્રકલ્પો ઊભા થાય, ત્યાંનો પણ વિકાસ થાય તે માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને ટકોર પણ કરી હતી. ગુજરાત હાઈકોર્ટ પણ આ મામલાને લઈને ઘણીવાર ટકોર કરી ચૂક્યું છે અને આ પહેલા પણ ઝૂંપડપટ્ટી હટાવવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા પણ છે. પણ એ વખતે પણ ત્યાં આગળ જેટલા પણ લોકો રહેતા હતા તેમણે કોર્ટમાં આ મુદ્દાને પડકાર્યો હતો અને પૂરી લીગલ પ્રોસિજરમાં જે પૂરો મામલો હતો તે ફસાઈ ગયો હતો. એક ગૂંચવણ ઊભી થઈ હતી, કેમ કે હવે હાઈકોર્ટ પણ આમાં ઇન્ડલ્જ કરી રહ્યું હતું. પણ હવે એક વાત સ્પષ્ટ છે, જેટલા પણ ગેરકાયદે દબાણો છે હવે ત્યાંથી દૂર કરવામાં આવશે. એટલા માટે પોલીસની કામગીરી સરાહનીય છે, સરાહનીય રહેશે. હવે જોવાનું રહેશે કે પોલીસ આ કામગીરી કેવી રીતે કરે છે, કેમ કે જે રીતે વિગતો સામે આવી રહી છે તમે સમજો, પહેલા આપણે વિસ્તારને સમજવો પડશે. ચંડોળા તળાવ જે 1200 હેક્ટરમાં ફેલાયેલું છે, જેનો વ્યાપ લગભગ 25 કિલોમીટર આસપાસનો થવા જાય છે. તમે સમજો, કાંકરિયા તળાવ જે છે એ લગભગ 76 એકરમાં ફેલાયેલું છે, એટલે ક્યાં 76 એકર અને ક્યાં 1200 હેક્ટર, એટલે તમે પૂરો વ્યાપ આ તળાવનો સમજી શકો છો. એ વ્યાપને અરતે ફરતે અહીંયા આગળ ઝૂંપડપટ્ટીઓ વસાવવામાં આવી છે. એના સિવાય વચ્ચે પણ કેવી રીતે અહીંયા આગળ એન્ક્રોચમેન્ટ કરીને ગેરકાયદે મકાનો અને ગેરકાયદે બધા જે પણ ધંધા હતા એ બધા ચલાવવામાં આવતા હતા. તસવીરોથી આપણે અંદાજો મેળવી શકીએ છીએ કેવી રીતે પાણીનો ભાગ સતત ઘટી રહ્યો છે. એટલે ખૂબ જ મોટો વિસ્તાર છે. આટલા મોટા વિસ્તારમાં એન્ક્રોચમેન્ટ અને તેને દૂર કરવાની જવાબદારી, એ ડિમોલિશન કરવાની જવાબદારી પોલીસની હોય, એટલે પોલીસનો એટલો કાફલો પણ જોઈએ. અને એટલા માટે જ કહેવાય રહ્યું છે કે લગભગ 2000થી વધારે પોલીસનો કાફલો અહીંયા આગળ ખડકી દેવામાં આવ્યો છે અને જે એન્ક્રોચમેન્ટ છે તેને હટાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યાં સુધી કે ahmedabad કોર્પોરેશન દ્વારા શું કંઈ હવે આગળ કરવામાં આવશે તે તો જોવાનું રહેશે, કેમ કે કેટલાક લોકો ત્યાં આગળ રહેતા પણ હશે, તેમને કેવી રીતે બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવા. પણ સાથે સાથે ahmedabad સીપી દ્વારા આ સરાહનીય કામગીરી, એક મોટો સંદેશ ફરી એકવાર ગુજરાતની આ ધરા પરથી ગેરકાયદે બાંધકામ કરતા તમામ અસામાજિક તત્વોને કે ગુજરાત હવે આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ સાંખી નહીં લે. પોલીસની કામગીરી સરાહનીય છે, પણ એક મોટો પડકાર પોલીસ માટે પણ છે કે આટલા મોટા વિસ્તારને આખરે કેવી રીતે ડેમોલિશ કરવું, કેવી રીતે ત્યાં આગળથી જે પણ ગેરકાયદે બાંધકામો અહીંયા કરવામાં આવ્યા છે તેને એક બાદ એક આગળ કરવા.
બિલકુલ નિધિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું, આપ જોડાયેલા રહેજો. ઉદય અમારી સાથે ઘટના સ્થળથી જોડાયેલા છે, સતત માહિતી આપી રહ્યા છે. ઉદય, આપની પાસે આવીશું, શું ચહલપહલ થઈ રહી છે, કોઈ આદેશો આપવામાં આવ્યા છે, શું ગતિવિધિઓ ત્યાંથી, પહેલા તો એ જાણીશું.
આ નિધિ, સીધા દ્રશ્યો દેખાડે. હું કેમેરામેન ઉમેશને કહીશ કે દ્રશ્યો દેખાડે અત્યારે કે શું અત્યારે માહોલ છે. અત્યારે વાહનો તમામ ગોઠવાઈ ગયા છે, તેની અંદર નંબર અને સ્ટીકર પણ લગાડી દેવામાં આવેલા છે. જે ટોળકી બનાવવામાં આવેલી હતી અત્યારે વિખેરી દેવામાં આવી છે, એટલે કે ટોળકીને બ્રીફિંગ થઈ ચૂક્યું છે અહીંયાથી. હવે એમના ઇન્ચાર્જ જે છે બનાવવામાં આવેલા છે ને ઇન્ચાર્જ જે છે એ તમામ ટોળકીને ક્યાંક ને ક્યાંક લીડ કરશે અને એ દર્શા સૂચન મુજબ જ તે જે આ લોકો છે તમામ ડિમોલિશન જેમની પાસે કરાવવાનું છે, એટલે એમસીના અધિકારીઓ પણ સાથે રાખવામાં આવેલા છે, એસ્ટેટ વિભાગના અધિકારીઓ સાથે છે, સાથે તે આ જે વાહનો છે તમામ વાહનની અંદર પોલીસ કર્મચારી પણ એક એક તૈનાત કરવામાં આવશે.